લાલબાગ સંપનું લેવલ ન થતા છેલ્લા સાત દિવસથી માંજલપુર, દંતેશ્વર, બકરાવાડી અને નવાપુરા સહિતના ઘણા બધા વિસ્તારના લોકોને પૂરતું પાણી નથી મળતું અને જેના કારણે અહીં રહેતા લોકો હેરાન થઈ રહ્યા છે. આ અંગે રજૂઆત કરવા માટે અને રોષ વ્યક્ત કરવા કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે લાલબાગ પાણીની ટાંકી એટલે કે પાણીના સંપ ખાતે પહોંચી ગયા હતા. કોંગ્રેસના નગરસેવકે એમ પણ આક્ષેપ કર્યો છે કે અધિકારીઓ ફોન નથી ઉપાડતા અને એનું કારણ એ પણ હોઈ શકે કે કદાચ હું કોંગ્રેસનો નગરસેવક છું એટલે મારો ફોન નથી ઉચકતા. તેમણે તંત્રને આડે હાથ લીધો. Vadodara મહાનગરપાલિકા દ્વારા એવી બૂમો પાડવામાં આવે છે કે ઘર ઘર સુધી અમે પાણી પહોંચાડી દીધું છે અને પાણી જન જન સુધી પહોંચાડવામાં તંત્રને સફળતા મળી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. માંજલપુર અને એની આસપાસના વિસ્તારોની વાત કરીએ તો લાલબાગ સંપથી લાખો લોકોને પીવાનું પાણી પણ મળે છે. માંજલપુર વિસ્તાર છે, દંતેશ્વર વિસ્તાર છે, બકરાવાડી છે, એની બાજુમાં નવાપુરા, આ સહિતના વિસ્તારોમાં પીવાના પાણીનું વિતરણ એ લાલબાગ પાણીના સંપથી થાય છે, પરંતુ પૂરતા પ્રમાણમાં છેલ્લા સાત દિવસથી લોકોને પાણી નથી મળતું. અને જ્યારે કોંગ્રેસના નગરસેવક પાણીના સંપ ખાતે પહોંચ્યા રૂબરૂ અને મુલાકાત કરી અને શું કારણ છે લોકોને પૂરતું પાણી ન મળવા પાછળનું તે જાણ્યું, તો એવું એવી માહિતી મળી કે ફાજલપુરથી આવતી પાણીની લાઇનમાં માટી આવી ગઈ છે અને એટલે પૂરતું પાણી નથી આવતું, એટલે પૂરતું પાણી પહોંચાડી નથી શકાતું. આ મામલે પણ તેમણે આક્ષેપ કર્યા છે કે સ્કાડા સિસ્ટમ લગાવવામાં આવી છે લોકોને પૂરતું પાણી પહોંચાડી શકાય તે માટે, પરંતુ આ સિસ્ટમ પણ તંત્રની ફેલ ગઈ છે અને જેના કારણે આ વિસ્તારના લોકો છેલ્લા કેટલાય દિવસથી હેરાન થઈ રહ્યા છે. કોંગ્રેસના નગરસેવક જાતે પહોંચ્યા હતા પાણીના સંપ ખાતે અને તંત્રને આડે હાથ લીધું છે.
અમારા વિસ્તારમાં જેલ ટાંકી હોય, લાલબાગ ટાંકી અને બકરાવાડીનું બુસ્ટર, આ તમામ ટાંકીઓથી અમારા વિસ્તારના લોકોને પાણી મળતું હોય છે. પણ ખરેખર આ પાણીની અંદર જ્યારે પાણી છોડવાનું આવે ત્યારે તેર ફૂટ ચૌદ ફૂટનું લેવલ હોય તો લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે. પણ તમે હમણાં જે પરિસ્થિતિ એવી છે કે જ્યારે પાણી છોડતી વખત નવ ફૂટ, સાડા નવ ફૂટ, દસ ફૂટ એટલું જ પાણી હોય, એટલે ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટની ઘટ પડે અને ઘટ પડે એટલે લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે નહીં. વિસ્તારના તમામ લોકોને માંડ માંડ અડધો કલાક, પચીસ મિનિટ, ત્રીસ મિનિટ, પાંત્રીસ મિનિટ એટલું જ પાણી આપવામાં આવે છે. અને છેલ્લા સાત સાત દિવસથી અમારા આખા વિસ્તારમાં શંકર ટેકરી હોય, દાંડિયા બજાર હોય, જેલ ટાંકીનું જે વિતરણ થાય છે, મરી માતા હોય, હાથીપોળ હોય, અને જે લાલબાગ ટાંકીનું જે વિતરણ થાય એ નવાપુરા વિસ્તાર હોય, રાસ્તમ સોસાયટી હોય, કહાર મોહલ્લો હોય, અને જે બકરાવાડી બુસ્ટર છે એ પથ્થરગેટ આજુબાજુના કાછિયાપોળ હોય, તંબોલી વાળવા આજુબાજુના વિસ્તારમાં, અને આ લાલબાગ ટાંકીથી સાતથી આઠ ઝોનમાં પાણી જતું હોય છે. એટલે તમે સમજો, એક ઝોનમાંથી પચીસ ત્રીસ હજાર લોકોને પાણી જાય તો આઠ આઠ ઝોનમાં લાખો લોકોને પાણીનું જે વિતરણ થાય છે એ ખૂબ ઓછું આવે છે. એના લીધે છ છ દિવસથી, સાત દિવસથી લોકો અમને ફોન કરે છે. અમે જે તે અધિકારી, પાણી પુરવઠાના બધેકા સાહેબ હોય, ધાર્મિક સાહેબ હોય કે કમિશનરશ્રીને બી અમે સવારે આવીને ફોન કર્યો, પણ કંઈ કારણસર એમને ફોન રિસીવ કર્યો નથી.
અને આ જે બીજા અધિકારી છે તે અમને એવું વાત કરે છે કે જે મહીસાગરમાંથી જે પાણીનું વિતરણ થાય છે, પાણી જે આપણા ત્યાં આવતું હોય છે એની અંદર માટી રેતી ભરાઈ ગઈ છે, એના લીધે પાણીની આવક ઓછી થઈ ગઈ છે. એના લીધે પણ આપણે જ્યારે સ્કાડા સિસ્ટમ Vadodara શહેરમાં દોઢસોથી બસો કરોડ રૂપિયા ખર્ચો કર્યા હતા, કેમ કે Vadodara શહેરમાં કોઈ બી જગ્યા કોઈ લાઇનમાં ભંગાણ થાય તો આપણને દસ જ મિનિટમાં ખબર પડી જશે કે અહીં ભંગાણ છે. કોઈ જગ્યા અડધા ફૂટ પણ પાણી ઓછું થાય તો ખબર પડે અહીં એક ફૂટ ઘટ પડી છે, અહીં અડધા ફૂટની ઘટ પડી છે, તો તરત એનો નિકાલ થાય. લોકોને સવલત માટે દોઢસો બસો કરોડ રૂપિયા ખર્ચો કર્યા પછી સ્કાડા સિસ્ટમનું બી કંઈ ખબર પડતી નથી, એનું બી કંઈ દેખાતું નથી, એટલે સ્કાડા સિસ્ટમ બી ફેલ ગઈ છે એવું દેખાઈ આવે છે. અને કોઈ પણ જગ્યા માટી હોય, રેતી હોય, એના લીધે આપણી કોર્પોરેશન પાસે સ્માર્ટ સિટીની વાતો કરતા હોય, એની પાસે આપણી એજન્સી છે કે, કે કામગીરી કરવાની હોય તો સાત સાત દિવસ સુધી આપણે રેતી કે માટી કૂવામાંથી કાઢી નથી શકતા. એના લીધે સાત સાત દિવસથી લાખો લોકોને પાણીથી વંચિત રહેવું પડે છે. આ તો કેવું કેવું કેવી રીતે વહીવટ કરો છો? એટલે કમિશનરશ્રીને અમે માગણી કરીએ છીએ કે વહેલી તકે સાહેબ જે તે અધિકારીઓને કહીને વહેલી તકે તમામ વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે એવી અમારી માંગ છે. કેમ કે લોકો હેરાન થઈ ગયા છે, સવારથી લોકો ફોનો કરતા થાય છે, લોકો અમારા ઘરે આવે છે, રજૂઆત કરે છે, તો છ છ સાત સાત દિવસથી મેં પિસ્તાલીસ ફોન કર્યા છે તમામ અધિકારીઓને, પણ તો પણ આજે થશે કાલે થશે, સાત દિવસ થઈ ગયા આજે. તમે સમજો સમજો પાણી નથી, હવે પાણી છોડે તો કેવી રીતે લોકોને પાણી મળે? એટલે અમારી એવી માંગણી છે કે લેવલ કરીને વહેલી તકે આગળથી પાણી આવતું થાય ને વ્યવસ્થિત રીતે પાણી આપો એવી અમારી માગણી છે.
બાળુભાઈ, પરંતુ આપે કીધું કે સાત સાત દિવસ સુધી પાણી નથી, તમે અધિકારીઓને સવારથી ફોન કરો છો, પિસ્તાલીસ પિસ્તાલીસ ફોન કરે, તો આ શું સૂચવે છે? કોંગ્રેસના નગરસેવક છો એટલે આ ફોન નથી ઉઠાવતા?
સંકલનના અભાવના લીધે આવી પરિસ્થિતિ ઊભી થાય છે અને એટલે જ અમે કમિશનરશ્રી જે પ્રમાણે કામગીરી કરે છે, વિશ્વામિત્રી દોડતા જાય છે, એક્ટિવ છે, એવું લાગે છે કે કામગીરી કરશે એટલે અમે એમને ફોન કર્યા, પણ ફોન અમારો રિસીવ કર્યો નથી. કદાચ થોડી વાર પછી અમે પત્ર બી લખ્યો છે કમિશનરશ્રીને કે આટલી મોટી ગંભીર બાબત હોય, આટલા લાખો લોકોને પ્રાથમિક સુવિધા છે, પાણી વગર માણસ કેવી રીતે ચાલી શકે? લોકોને સવારે સ્કૂલમાં જવું હોય, બાળકોને લોકોને જોબ પર જવાનું હોય, લોકો ઘરનું કામ હોય, અને એવા સમયમાં તમે પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક પાણી આપો તો ના ચાલે. જે આપણે વહીવટ કરવા બેઠા હોય તો ખરેખર સારી રીતે જે તે અધિકારી હશે વહેલી તકે કામગીરી પૂર્ણ કરે એવી કમિશનરશ્રી અને તમામ અધિકારીને અમારી રજૂઆત.
સવાલ મારો એ છે બાળુ કાકા કે તમે પિસ્તાલીસ પિસ્તાલીસ ફોન કરો છો તેમ છતાં બી તમારો ફોન નથી ઉઠાવતા. મૂળ પ્રશ્ન એ છે કે તમે કોંગ્રેસના છો એટલે ફોન નથી ઉઠાવતા?
અમે જે તે અધિકારી બધેકા સાહેબ હોય, ધાર્મિક સાહેબે અમારી જોડે વાતો કરી છે. અમને એવું કીધું છે રેતી ભરાઈ ગઈ છે, માટી ભરાઈ ગઈ છે, પણ કમિશનરશ્રીએ ફોન નથી રિસીવ કર્યો, કંઈ કારણસર નથી કર્યો. પણ કમિશનરશ્રીને એટલી જ માગણી છે કે સાહેબ, આપ Vadodara શહેરના વડા છો, કડક એ કરીને પણ Vadodara શહેરના લોકોને પાણી મળે એવી આપની જવાબદારી છે, એટલે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરો એવી અમારી માગણી છે.
એટલે જે સ્કાડા સિસ્ટમ લાયા છે કે બસો દોઢસો બસો કરોડ રૂપિયા ખર્ચો કરીને લાયા છે, એટલે ફેલ જ ગઈ છે ને?
સ્કાડા સિસ્ટમમાં ભ્રષ્ટાચાર થયો છે. અગાઉ પણ અમે સભામાં બી રજૂઆત કરતા હતા, દરેક વખત પત્ર બી લખ્યા છે કે આ સ્કાડા સિસ્ટમ ફક્ત કાગળ પર હતી. દોઢસો બસો કરોડ રૂપિયા ખર્ચો કર્યા પછી સાત સાત દિવસ સુધી લોકોને ખબર ના પડે, પાણી આવતું નથી, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટની ઘટ પડે, એટલે એનો મતલબ એવો થાય છે કે આ લોકોમાં સંકલન નથી અને જે કામગીરી કરે છે એ યોગ્ય રીતે ન કરવાના લીધે આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પણ અમારી રીતે એટલી જ માગણી છે કે Vadodara શહેરના તમામ લોકોને ને અમારા વિસ્તારના લોકો તમામ લોકોને પૂરતા પ્રેશરથી એક કલાક પાણી આપવાની કોર્પોરેશનની જવાબદારી છે, એ જવાબદારી નિભાવો એવી અમારી માગણી છે.